મારું મકવાના સપના છે આંબેડકર એરિયા છે અહીંયા મંદિર છે બે દિવસથી મારી બેબી અહીંયા મંદિરમાં આવે છે કાલે રડી એટલે પછી એમને મને ફોન કર્યો કે બેન તમારી બેબી રડે છે આવીને લઈ જાઓ એટલે હું આવીને પછી લઈ ગઈ પછી આજે રડી કલાક બેસી પછી રડી આજે એટલે પાછો ફોન કર્યો તમારા બેબી રડે છે આવીને લઈ જાઓ હું અહીં આવી એટલે પછી હું એમ લઈને જતી હતી એટલે એમને મને એમ કીધું તો તમારી બેબી કાલે રડી હતી આજે રડી હતી રોજ રડે છે તો તમારે અહીંયા લઈને ના આવવાની તમારે નાસ્તાની ડબ્બો મોકલી આપવાનું એને નાસ્તો ઘેર પહોંચાડી દે બાકી એને લઈને અહીં ના